મધ્ય gujarat રાજવી ઇતિહાસ ધરાવતા mahisagar જિલ્લાના સંતરામપુર અને લુણાવાડામાં રજવાડી વિસ્તારોમાં આજે પણ શતાબ્દી જૂની પરંપરા જાળવી રાખવામાં આવી. નવરાત્રીના પવિત્ર અવસરે પ્રજાની સુખાકારી અને શાંતિ માટે રાજાઓ દ્વારા આધ્યાત્મિક રીતિ રિવાજો અનુસાર જોગીને સ્તંભ ઉપર બેસાડવાની અનોખી પરંપરા આજે પણ અખંડ રૂપે અનુસરી શકાય છે. સંતરામપુર અને લુણાવાડાની આ વિશિષ્ટ સંસ્કૃતિ અને ધાર્મિક પરંપરાઓમાં આજે પણ રાજવી પરિવારોની ભૂમિકા મહત્વપૂર્ણ છે. આ અનોખી પ્રથા આજે પણ નગરજનો માટે શ્રદ્ધા અને પરમ આશરો બની છે.
આ જે પ્રથા નવરાત્રિના પહેલા દિવસે જે થાય છે, આ ભૈરવજી મંદિર બહુ પ્રાચીન છે, ટેન્થ સેન્ચુરી, મતલબ હજાર વર્ષ જેટલું તો જૂનું મંદિર હશે. અને આમાં બેસિકલી નવરાત્રિમાં ધરાવની પૂજા થઈને હરસિદ્ધિ માતાજીની પૂજા કરીને પછી જોગી ચડવામાં આવે છે, જે રાવલ સમાજના હોય છે. એ બેસિકલી જ્યારે ચડે છે ત્યારે મારા જમણા ખભા પર પગ મૂકીને ચડે છે. એનો મતલબ કે પ્રજા રાજાથી ઉપર છે, એટલે એ પૂજનીય તત્વ છે, એટલે એ લોકો ઉપર તપ કરે છે. અને જે સુખ સમૃદ્ધિ જે સંતરામપુર સ્ટેટ હતું જે જૂનું, એમાં સમગ્ર કડાણા તાલુકા આવી ગયો, આખો સંતરામપુર તાલુકા હાલનો, અત્યારે હાલનું આખું કડાણા તાલુકા, પાર્ટ્સ ઓફ મોરવા હડફ તાલુકા અને શહેરાના જે ગામો મોર, ઉંડારા ને એ બધા જે સેક્શન હતા, આટલું મોટું સંતરામપુર સ્ટેટ હતું.
દર વર્ષે આ જે અમારે નવરાત્રિ આવે ત્યારે અમારે ગામથી રાજા સાહેબનું ટોળું આવે છે અને ત્યાંથી અહીં નવ દિવસ અમારા ગામના ભાઈને તપ કરવા મૂકવામાં આવે છે. એ અહીં ભૈરવજીના મંદિરે દર્શન કરી પછી રાજા સાહેબ આવે, રાજા સાહેબના ખભા ઉપર પગ મૂકી અને નવ દિવસ તપ કરે. પછી દશેરાના દિવસે રાજા સાહેબ પાછા આવે ફરીથી, પછી એમના ખભે પગ મૂકીને ત્યાંથી નીચે આવીને જે પરંપરાગત વિધિ કરવામાં આવે છે વિધિ કરીને પછી એને પૂર્ણ વિરામ લઈએ છીએ.